Hey everyone, Hare Krishna, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. સો અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે, વાગવામાં થયા છે સાડા સાત. ખુશી આજે વ્લોગ નથી લીધો અને હું ઓફિસથી મારું કામ પતાવીને આવી ગયો છું અને અત્યારે મમ્મી બનાવી રહી છે રસોઈ. હાય મમ્મી, શું બનાવ્યું આજે જમવાનું?
હાય. કેરીનું શાક,
અરે વાહ, મસ્ત મજાનું કેરીનું શાક, ભાખરી અને રોટલી.
ભાખરી અને રોટલી.
કેમ બે ખુશીને?
રોટલી ખુશી છે કે મને ભાખરી ના ભાવે, તેના માટે રોટલી.
ઓકે, બીજું શું કે?
હમ બસ, બીજું શું કહું?
રચિતાને કેવું છે? વાત થઈ હતી એને?
રચિતાને વાત થઈ હતી, તાવ આવ્યો તો કાલે એવું કહેતી હતી.
બરાબર.
અને કંઈક પાણી પડ્યું ગરમ પગ ઉપર.
પગ ઉપર પડ્યો?
અહીંયા ઘડી મેં તો નહીં જોયું, ખુશીએ વિડીયો કોલમાં વાત કરી હતી.
મેં એનો ફોન હમણાંથી કામમાં કામમાં મેં એને બે ત્રણ દિવસથી ફોન નહીં કર્યો. કંઈ નહીં, હમણાં ફોન કરીએ અને બહાર તમને મળાવું ખુશીને નિશિવને. Hello, hi Nishu, hi બેટા.
Hello, hi Nishu, say hi. Nishu, hi કર દે પહેલા. પહેલા હાય કર દે.
ગાડી બાઇક ચલાવવામાં પડ્યો છે ભાઈ અત્યારે.
બંધ કર દે ટુ મિનિટ્સ. મારી દીકરો બહુ ડાયો. વાવ, thank you.
hi, યે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કર દો બધાને.
શું?
પછી આ કેમ આ પીકોક ના તૂટી ગયું છે તો કે પપ્પાને કે
હા, કોને તોડ્યો? તે તોડ્યો?
એ માનસિક હતો એ બતાવો એમ.
શું? હા હા, ઓકે. તે લગાવ્યું? તે લગાવ્યું તું? તો મમ્મીએ લગાવ્યું તું?
વાવ, મજા.
<laughs> હેલો, કેવું છે?
નિશિવ, હેલો. પહેલા કરતાં બેટર છે, બટ થોડી વીકનેસ લાગે સવારે તો.
હમ
જો કે કાલના જેમ કાલે બી સવારે છે ને બધું જે થોડું ઘણું ઘરનું કામ ને એવું કરવાનું ટ્રાય કર્યું હતું. ગઈકાલે તો વાંધો નહોતો આવ્યો, પણ આજ પછી બપોર પછી એવું થોડું લાગતું હતું વીકનેસ જેવું, એટલે પછી સ્ટોપ કરી દીધું. આવું ના કરશો.
નિશુ પ્લીઝ બેટા, ટુ મિનિટ્સ.
નિશિવને છે ને બાઇક છે ને નથી ગમતું. કોઈને લઈ જવું છે તમારે?
બાઈક આપી દઈએ આપણે? શું ના તો
નિશિવ ચલાવશે રોજ? તૂટી ગયું?
નિશુને તો
કોણે તોડ નાખ્યું? ઓ બાપરે. અમાર નિશિવ છે ને વસ્તુ રમતો નહીં ને એના કરતા વધારે તો તોડે છે.
તોડી નાખે છે.
તું બધાને કહેતો ખરા, એ શું છે? શું કહેવાય એને?
શું કહેવાય એને?
પેરોટ.
પેપ પેપ.
નજીક રાખો, નજીક રાખો, મજા આવશે હમણાં. જો નિશુ, પીકોક લાવી દો બેટા. પીકોક બતાવો, શું છે? પપ્પાને કહો, બોલો. અને અને પેરોટ બતાવો તો પપ્પાને.
શું કહેવાય?
પેરોટ બતાવો. પેરોટ ક્યાં મૂકી દીધો? હે પપ્પા, શું છે?
બાઈક ઉપર ગોઠવી દીધા ભૈયા બધો.
શું કહેવાય બેટા એને? તું એ બધાને ફેરવવા લઈ જાય છે? ક્યાં ફરાઈશ? બાબા લઈ જઈશ?
બાબા
અને પપ્પા તને ક્યાં લઈ જવાના હતા?
આમ જોતો ખરા,
આજે નિશુને ક્યાં જવાનું હતું બેટા? ક્યાં બહાર કઈ જગ્યાએ જવાનું હતું?
શું શું જોવા જવાનું તું એ કે પપ્પાને?
ઘી હુઆ.
હે, નજીક નજીક આવીને પપ્પા નજીક આવીને કે પહેલા તો જ. હા, ના લઈ જતા. જવાનું છે કે નિશુ બાઇક લઈને જશે? બાઇક લઈને જઈશ એકલો? જોયો છે તે રસ્તો? હે, હવે એને રમતમાં પડી ગયો છે. સો બસ રચિતાના પણ આજે આવા ન્યૂઝ આવ્યા કે ભાઈ સવારે મતલબ વિડીયો કોલ કર્યો હતો તો વાત થઈ, કીધું છે કે ભાઈ આવી જા થોડા દિવસ અહીંયા, બટ જોઈએ છે એને પોસિબલ થાય છે કે નથી થતું. અને બસ અત્યારે તો જમવા બેસવાનો,
મસ્ત મજાનું કેરીનું શાક ને ભાખરી બનાવી છે.
જમવામાં એવું જ હતું અત્યારે કે શું બનાવવાનું. અને કેમ કે નિકેશને તો મેં કોલ જ ના કર્યો, કેમ કે આના લીધેથી મને એવું થઈ ગયું કે ભાઈ લાસ્ટ મેં ફોન કર્યો ને એટલે મને એવી ખબર પડી ગઈ કે જો હવે મારો વારો ચડી જવાનો છે, બરાબર. કદાચ કદાચ મેં ફોન કર્યો હોત તો, કેમ કે આજે માર્ચ એન્ડ થઈ જ ગયો છે ફાઇનલી. અને આના લીધે થઈને, નિશિવના લીધે થઈને આજે મેં દસ વખત એમને કોલ કર્યા, પાંચ પાંચ મિનિટ બી કદાચ નહીં, બે બે મિનિટે કોલ કર્યા હશે, હે ને. તો નિશિવના લીધે
એટલે મારો મગજ તો ઓલરેડી છેલ્લે તો જતો જ રહ્યો હતો.
પણ કશું બોલ્યા નતા. પણ જો કે હું મારા કામથી કોલ જ નથી કરતી, એ કરતો તો જ એવું. પછી મેં લાસ્ટમાં છે ને વિડીયો બનાવીને જ મોકલી દીધું કે કદાચ જો એ વિડીયો જોઈ લેશે ને એટલે એમને ખબર પડી જશે કે ભાઈ આ હેરાન કરતો હશે ને એટલે જ એની ફોન કરે. પછી જમવા માટે મમ્મીએ કીધું મેં જે બનાવું બનાવો, તમે ફોન કરો, હું ફોન નહીં કરે.
હમ.
પછી પાછું સરગવાનું શાક નક્કી કર્યું અને સરગવાના શાકમાંથી કેરીનું શાક નક્કી કર્યું. પછી મેં કીધું મેં કીધું ભાઈ હું ફોન નહીં કરવાનું. મેં કેમ? મેં કીધું આવું થયું છે. તો કે મમ્મી કે હું ફોન ના કરું કે હવે તો કે. તો મેં કીધું કંઈ નહીં, હજુ બનાવીશું ત્યાં સુધી રાહ જોઈએ, ત્યાં સુધી કદાચ ફોન સામેથી આવી જશે. એટલે નિકેશ છે ને આમ ભલે શાંત, પણ પછી એમનું મગજ જાય ને તો પછી પૂરું. એટલે આપણે છે ને અમુક અમુક ટાઈમે છે ને શાંત જ થઈ જવાનું, કંઈ બોલવાનું જ નહીં. ખબર પડી જાય કે ભાઈ હવે ત્રીજી આંખ ખુલે ને એની પહેલાં હવે આપણે શાંત થઈ જવાનું.
બરાબર.
અને નિશુએ કેવું કર્યું ખબર છે? ઘરે આવ્યા નિકેશ ત્યારનું, એની પહેલાં હા મેં તું પપ્પાને ફોન કરું બેટા, પપ્પા કિટ્ટા પપ્પા કિટ્ટા. મેં તું પપ્પાને કેમ ખીટ્ટા? તે કે ઘી ગાય હું વાહ. અને ઘરે જેવા નિકેશ આવે ને એવો દોડીને વળગી પડ્યો અને મારી કિટ્ટા. અને પછી એના પપ્પાને કે ડન. મેં કીધું આ શું હતું નિશિવ?
મારો બચ્ચા અહીંયા આય બેટા,
અહીંયા તો અહીંયા માં દીકો તારે જવા જવાનું છે ને પ્લેન ને એવું,
પ્લેન જોવા જવાનું છે.
ઘી ગાય હુવા જોવા નથી જવું? નથી જવું એને,
એને ઇન્ટરેસ્ટ નથી આપો, નથી લઈ જાવો.
નથી જવું ને બેટા? તો અહીંયા ને આ તો મમ્મી જોડે આય તો ખરા.
તો તને કંઈક તો તને બોલાવીએ તો બેટા નહીં ખબર પડતી તને.
એ દીકુ, એ બેઠો નિશિવ, મારી વાત સાંભળ લે, અહીંયા બેસાડું.
અરે ત્યાં ના બેસે બેટા, એ એ ટાયરની અંદર ફસાવે છે પેલા એના બધા.
અરે બસ કઈ નહીં, હવે જમવાનું થાય એટલે જમીએ.
આજે એને ઘી ગા હું હા બતાવો તો લઈ જ જવો પડશે.
જોઈએ હવે ટાઈમ કેમનો, ટાઈમ ઉપર ડિપેન્ડ કરે છે ને. સાડા સાત તો અત્યાર થયા, પોણા આઠ ખાવા બેસતા થશે, સાડા આઠ જેવું તો જમી પરવાર જમા જમવાનું પરવારતા થશે.
હમ.
જોઈએ,
આજે આપણે આઈસ્ક્રીમ ખાવા જઈશું.
મારે નથી ખાવું, મારું ગળું બંધ થઈ ગયું છે ને એટલે મને કશું ઈચ્છા નહીં.
કેમ પણ મારા ખવડાવો છે ને, પણ મારા તને ખવડાવો છે ને ભાઈબંધ.
ઓકે ભાઈ બાન, ઓકે ભાઈ બાન.
ઓકે ભાઈબંધ, સો આજે ક્યાં જઈશું આઈસ્ક્રીમ ખાવા?
જોઈએ છે.
ક્યાંનો ભાવે છે તને ice cream? Choco brownie sizzler.
Rangoli જોઈએ હજુ.
ત્યાં જ જઈશું કે બીજું જોઈએ નહીં બકા, આજે ફાઇનલ છે.
અત્યારે મારું માથું, તમારે છે ને વ્લોગ બનાવવાનો એટલે મને કહેવાનું હોય કેમ કે યાર હું છે ને જ્યારે સેકન્ડ ડે ગાઈઝ ગાઈઝ મારી
હવે એવું કઈ ભાઈ ભાઈ બંધ, મને ખબર હોય, હું પેલા આઈને જોઈ લઉં કે ભાઈ વ્લોગ લીધો છે કે નથી લીધો. નથી લીધો એટલે મેં અત્યારે સ્ટેપ કરીને જ આવ્યો.
ગાઈઝ મારી વાત સાંભળો, હું જ્યારે સેકન્ડ ડે વ્લોગ જોઉં, મારા હેર જોઉં ત્યારે મને એમ થાય અરે યાર હું ખરેખર ઘરમાં આવી ફરું છું સાવ.
શું વાંધો છે પણ જેવા છે એવા.
એટલે કંઈ વાંધો તો નથી. હા, એટલે જ વ્લોગિંગમાં એવું છે કે વ્લોગિંગમાં કેવું છે ખબર છે, આપણે જે છે એ જ દેખાય છે.
યસ. હમ
બટ કેવું કે યાર હેર વેર તો કંઈક સરખા હોવા જોઈએ.
તે પેલા દિવસ મારા વ્હાઈટ હેરની રીલ બનાવી તો મેં કઈ કીધું તને?
તો એ તો સારી રીલ છે, કેટલી પોઝિટિવ કોમેન્ટ્સ આવી છે, વાંચો તો ખરા એમાં.
વાહ. અરે એવું નહીં, એવું નથી કહેતો, જસ્ટ વાત છે એમ કે ભાઈ વ્હાઈટ હેર હતા બધા, તો બી તે મારો વિડીયો બનાવીને અપલોડ કર્યો, હું કઈ બોલ્યો?
તો એ અરે એવું નહીં, અરે વ્હાઈટ હેરની વાત નહીં કરતી, વાળ જે આમ એક આમ આમ હોય એક આમ હોય, એ વ્હાઈટ હેર વાળામાં વ્હાઈટ હેરમાં કોમેન્ટ શું કંકોડા કહો.
જેવા છે એવા રહેવાનું, એમાં શું વાંધો છે પણ? કદાચ ખરાબ હોત ને તો હું કહી દેતો તને.
એ વાળો બે દિવસ પહેલાંનો બ્લોગ ગાઈઝ જોજો તમે લોકોએ શું બનાવ્યું હતું એ દિવસે, તો મને યાદ નથી, બટ હું આ સાઈડ બેઠી હતી, પાછળ ટીવી દેખાય છે અને એમાં મારા હેર, ઓ ભાઈ સાહેબ. બસ કંઈ નહીં ગાઈઝ, હમણાં જમવા બમવા બેસીએ અમે,
યસ, પછી જઈએ ક્યાંક આંટો મારવા.
પછીનું પછી વિચારીએ છીએ. સો ગાઈઝ અત્યારે વાગવામાં પોણા નવ થઈ ગયા છે અને અમે લોકો રેડી થઈ ગયા છે because અત્યારે અમે લોકો જઈ રહ્યા છે રચિતાના ત્યાં. જો કે ઘણા ઘણા દિવસ થઈ ગયા જવાયું નહોતું, કેમ કે નિકેશ બહુ જ લેટ આવતા હતા અને પછી લેટ નાઇટ કેવી રીતે એમના ત્યાં જઈએ એટલે નહોતા જતા, બટ આજે ફાઇનલી જઈ રહ્યા છે અને પોસિબલ હશે તો મળાઈશ, એને સ્ટેબલ હશે, એને સારું હશે ને તો જ મળાઈશ. શું બેટા આવું ક્યાં જવાનું છે? હા, કોના ઘરે? પિયા ઘરે જવાનું છે. ચલો મમ્મી રેડી?
હા, રેડી હો.
બહુ દિવસથી જવું જવું કરતા હતા ને આજ ફાઇનલી જઈ રહ્યા છે.
ફાઇનલી જઈએ.
તું જાય છે? કોણે કીધું જવાનું?
મારો ફોન પકડ્યો.
ફિયાન ઘરે? ઓકે બેટા, ફિયાન ઘરે શું શું જોવા મળશે નિશુને? ફિશ. યે ખખડાવો ધીમે રહીને. કોના ઘરે આયા છે? કોના ઘરે આયા?
કિયા.
બહારથી ખોલો એવું કીધું. અલ્યા તો બધા પુરાઈ ગયા લાગે છે અંદર.
કેમ બહારથી બંધ કર્યું? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
અચ્છા,
જય શ્રી કૃષ્ણ.
કેમ ભાઈ તમે પુરાઈ ગયા અંદર?
અમે અંદર પુરાઈ છે.
આવું ના ચાલે. હા, શું કે બેટા?
આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તાવ ચડ્યો? લો
હજી તાવ નહીં હતો. તો તાવ કેમ નહીં ઉતરતો આને?
તના તના મારી હશે.
હે, કાલે રાતે ચડ્યો તો.
ઓ બાપા, જબ્બર તાવ ચડ્યો છે.
તો જબર તાવ ચડ્યો છે.
એ ભગવાન, કેવી છે લાઈટ? લઈ જઈશું ઘરે? કઈ કરવી છે? હા, લાઈટ ચાલુ જ છે. કઈ લાઈટ કરવાની? આપણા ઘરે લેવી છે?
ગ્રીન કરવાની, ગ્રીન ગ્રીન આવશે, આવશે જો આવશે હમણાં. એ રેડ આવી છે ને, આમાં તો નહીં દેખાતી, હમણાં ગ્રીન આવશે જો.
બ્લુ.
એ બ્લુ આવી. કયો કલર આવ્યો? ડ્રુ નહીં, બ્લુ. રે જો ગ્રીન આવી.
જો આઈ ગયો ગ્રીન.
કઈ આવી?
ગ્રીન.
ગ્રીન આવી ના? પિયા માટે લેવા ગયા. પપ્પાને પૂછ, ફુવા ક્યાં ગયા? પપ્પાને પૂછ જલ્દી, પપ્પાને પૂછ. હા, પપ્પાને પૂછ. નથી લેતા વિડીયો, બંધ કરી દીધો. નિશુ વિડીયો નથી લેતા, ઊભો થા જલ્દી.
જો ફુવા.
પપ્પાને પૂછ ફુવા કાં ગયા? પપ્પાને પૂછ.
હા બેટા, આવશે હમણાં. હા,
અને દાદાને તો પૂછી લે, દાદાને પૂછી લે.
દાદાને પૂછ, દાદાને ખબર હોય, દાદાને પૂછ.
ફુવા બૂમ પાડ તો ફુવાના, જોરથી બૂમ પાડ, જોરથી બૂમ પાડ તો અહીંયા બહાર બૂમ પાડ તો અહીંયાથી,
તું બૂમ પાડે, જોરથી બૂમ પાડ.
જોશથી ઉપાડ દો.
જોરથી બૂમ પાડે એટલે આવી જશે.
ઓર જોરથી, પેટમાં, પેટ ટી શર્ટ નીચે, ઓર જોરથી
જલ્દી આવો કે જલ્દી આવો કે એમાં ઘરે જવું છે.
આવો, જોરથી બેટા, જોરથી. નથી આવતા ફુવા?
આવશે બેટા, હમણાં આવશે. હા.
ફિયાન કે કેટલી વાર છે?
એમ તો ભાઈ અગિયાર વાગ્યાનો ટાઈમ છે.
કેટલા દિવસમાં ઊભું થવાનું છે?
કાલે જ.
પાક્કું? ઊભું તો મારા જેમ છે તારા, કાલે ઊભું જ થવું છે, પણ થવાવું જોઈએ,
અત્યારે જ ઊભું થવું છે પણ નહીં થવાતું, કમર દુખાય છે.
થઈ જવાશે જલ્દી જલ્દી, હે ને? ઊભું તો થવું પડશે ને.
હા.
આના આમાં નિશુ જો બધાને ધંધે લગાડી દીધા છે, ફુવાના, દાદાના ને બાના. સુધા આંટી એક દિવસ આવે ને તો તમે છે ને સવારથી અહીંયા થાકી જવો હોય ને પાછળ. નિશુ રહેવું જ તારે અહીંયા?
ના થાક લાગે.
નિશુ રહેવું છે ફિયા ઘરે? ના ના રહે ને, તને તો ચોકલેટ મળે છે અહીંયા, પછી બિસ્કિટ મળે છે, આઈસ્ક્રીમ મળે છે.
રોકાવાનું જ છે. નિશુ એ ડબ્બી લેતો.
ખાવ હા બેટા.
ઓય.
ગાઈઝ અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ઘરે. નિશુને જસ્ટ અત્યારે કે સુવડાવે છે, because કેમ કે એણે રસ્તામાંથી જ રોવાનું સ્ટાર્ટ કરી દીધું હતું, એટલે રિટર્નમાં તો કંઈ બ્લોગ શૂટ કર્યો જ નહીં, કેમ કે એ જવાની જેવી નીકળવાની ઉતાવળ કરતો હતો, આંખો જોડતો હતો ને, એટલે ખબર પડી જ ગઈ કે ભાઈ હવે સૂઈ જ જવાના છે રસ્તામાં. માંડ માંડ ભાઈના ઘર સુધી લાવ્યા છે. અને રચિતાને સેમ મારા જેમ જ અત્યારે તાવને એવું છે, બટ કાલ સવારે બતાવવા જવાના છે, એટલે કાલે સવારે ડૉક્ટર પાસે જાય પછી ખબર પડશે કે ડૉક્ટર શું કહે છે શું નહીં. અને ટાઇફોઇડ હતો, એના કોર્સ તો કમ્પ્લીટ કર્યો છે, બટ પછી પાછો ફીવર કેમ આવે છે એ કંઈ ખબર નથી પડી રહી. હોપ કે બહુ જ જલ્દી સારું થઈ જાય અને જલ્દી જલ્દી ઊભી થઈ જાય, અને તમે બધા જ પ્રે કરજો કે એને જલ્દીથી જલ્દી સારું થઈ જાય, because હું તો ઈચ્છતી જ નથી, હું એવું નહીં કે ભાઈ એનું કોઈનું પણ નથી ઈચ્છતી કે કોઈ પણ હોસ્પિટલમાં જાય, because જે દિવસો મેં જોયા છે ને એની તો વાત જ કંઈક અલગ છે. એટલે અને ઘણા બધા લોકોની હજુ પણ કોમેન્ટ્સ આવી રહી છે કે હોસ્પિટલ જર્ની શેર કરો, તો હોસ્પિટલ જર્ની હું બહુ જલ્દી શેર કરવા કરવાની જ છું. જો કે વચ્ચે અમે લોકોએ શૂટ પણ કર્યું હતું, બટ કેવું થયું કે ભાઈ અડધું શૂટ થયું અને પછી નિશિવે શૂટ ના કરવા દીધું, એટલે પછી અમે લોકોએ એને સ્કીપ જ કરી દીધું કે ભાઈ પ્રોપર અમને ટાઈમ મળશે એટલે કરીશું. ને આજે ફાઇનલી માર્ચ પતી ગયો છે, એટલે નિકેશ કદાચ કદાચ ફ્રી થાય તો શૂટ કરીશું, નહીં તો પછી ક્યારેક વિચારીશું કે ભાઈ નાઇટમાં નિશિવના સૂઈ ગયા પછી અમે શૂટ કરીએ. બટ બહુ જલ્દી જ લઈને આવીશું. પ્રેગ્નન્સી જર્ની પણ શેર કરવાની છે. જેવું જેવું સારું થઈ જશે ને એવું જ બધું શેર કરવાનું છે. એટલે બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. આવો નવો પ્રેમ આપતા રહો, કેમ કે આ મહિને તો બહુ જોરદાર પ્રેમ આપ્યો છે. અને આમ એક રીતે મને સારું પણ લાગી રહ્યું છે કે બહુ બધા બ્લેસિંગ્સ પણ આપ્યા છે, પણ એક રીતે મને એવું પણ ફીલ થઈ રહ્યું છે કે ખરેખર જેટલા સબસ્ક્રાઈબર છે ને એ લોકો સારા જે વ્લોગ્સ હતા ને એ બધા જોવા નહોતા આવતા. બટ કેવું થાય ખબર છે કે ભાઈ કોઈ ફંક્શનના વ્લોગ હોય તો એ ફટાફટ જોઈ લે, કોઈ આવા રીતના આવી રીતે બીમારીના વ્લોગ હોય તો એવી રીતે જોઈ લે. તો હું એવું ઈચ્છું છું કે તમે ખુશીમાં પણ ખુશ રહો અને ડેલી વ્લોગ્સ જુઓ. અને આ વ્લોગ જો તમે અહીંયા સુધી જોયો હોય ને તો અત્યારે જ લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને મારી ચેનલને અગર સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. બસો કેનું તો ધાર્યું હતું કે થર્ટી ફર્સ્ટે થાય, એના ઉપર બીજા ચાર મહિના જતા, ત્રણ મહિના તો ઓલમોસ્ટ જતા જ રહ્યા છે, બટ બહુ જલ્દી થઈ જશે. અને બસ આવો નવો પ્રેમ બનાવી રાખો. મળીએ મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.